નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશભાઈ કોલડિયા તમામ વિદ્યાર્થી મિત્રોનું ફરીથી એક વખત સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત બોર્ડની નવી આવૃત્તિ ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર 1, આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું. બરાબર, ચાર પ્રશ્નો આપેલા છે, ચારે ચાર પ્રશ્નો આપણે આની અંદર સરળતાથી સમજૂતી સાથે આપણે એને સમજીશું. જો એ તમારા આ ચાર પ્રશ્નો સરળતાથી સમજવા હોય તો ફરી એક વખત તમને હું રિમાઇન્ડર કરાવી દઉં કે આની આગળનો જે વિડીયો છે, થિયરીનો વિડીયો, એ એક વખત જોઈ લેવો, જેથી કરીને દાખલા સમજવામાં કેવું રહેશે, એકદમ સરળ રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. એની પહેલાં વેદ ડિજિટલ નામની જે એપ્લિકેશન છે પ્લે સ્ટોરની અંદર તમને સરળતાથી મળી જશે. ડાઉનલોડ કરશો, ઓપન કરશો એટલે આ રીતનું એક પેજ ઓપન થશે. 10 આંકડાનો તમારો મોબાઈલ નંબર છે, એન્ટર કરશો, સેન્ડ ઓટીપી એટલે એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરશો એટલે આ રીતનું તમને વેદ ડિજિટલ એજ્યુકેશનનું ફ્રન્ટ પેજ છે એ તમને જોવા મળશે. એની અંદર પેડ કોર્સની અંદર ધોરણ 9 અને 10ના ગણિત અને વિજ્ઞાનના ચેપ્ટર પ્રમાણેના વિડીયો તમે સરળતાથી જોઈ શકો છો, અભ્યાસ કરી શકો છો. સાથે સાથે ફ્રી મટીરિયલ્સની અંદર તમે જાઓ એટલે કે કોઈ પ્રકારનું મટીરિયલ્સ મૂકવામાં આવેલું છે તો એ પણ તમને મળી જશે. એક્ઝામ પેપર તો કે એક્ઝામ સમયે જ્યારે એકમ કસોટી છે, સેમ 1 સેમ 2 વાર્ષિક, બરોબર, તો એની પેપર જે છે અલગ અલગ પેપર સાથે સોલ્યુશન સાથે પીડીએફ તમને જોવા મળશે. હવે 3થી 12ના વિડીયોની અંદર જશો એટલે આ રીતનું તમને પેજ જોવા મળશે. સ્ક્રોલ કરશો, કોઈ પણ એક ધોરણની અંદર જશો, એટલે આ રીતનું કે ભાઈ ધોરણ 10 તો એની અંદર આટલા વિષય આવે છે, ધોરણ 8 તો આટલા વિષય આવે છે. તો કે ગણિતની અંદર ક્લિક કરીશ એટલે ચેપ્ટર પ્રમાણે પાઠ પ્રમાણે તમને વિડીયો જોવા મળશે. ક્લિક કરશો એટલે એની અંદર આગળ જઈ અને તમે જોઈ શકો છો. આ સાથે સાથે વેદ ડિજિટલ એજ્યુકેશન છે એ શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં પણ અવેલેબલ છે, જે ખાસ કરીને દરેક વિદ્યાર્થી મિત્રો પાસે શાળા મિત્ર એપ્લિકેશન હોય જ છે, મારા ખ્યાલથી લગભગ મોસ્ટ ઓફ હોય છે. તો એની અંદર પણ તમે શાળા મિત્રની અંદર જઈ અને વેદ ડિજિટલ એજ્યુકેશનના વિડીયો છે દરેક ધોરણ પ્રમાણે તમે જોઈ શકો છો. બરાબર, તો ફરીથી મિત્રો એક વખત યાદ કરાવી દઉં કે જે વિદ્યાર્થી મિત્રો આપણા ચેનલની અંદર નવા છે તેઓ લાઇક કરશે, શેર કરશે અને સબસ્ક્રાઇબ કરશે, જેથી કરીને તમે તમારા સગા સંબંધીઓ, મિત્રો, તમારા ગ્રુપની અંદર, તમારા સ્કૂલની અંદર તમારા મિત્રોને શેર કરી શકો છો, સાથે સાથે અભ્યાસ પણ કરી શકો છો, જેથી કરીને રિઝલ્ટ પરિણામ આપણું જે છે એ ખૂબ જ સારું મળે, અપેક્ષા કરતાં પણ આપણને સારું રિઝલ્ટ મળે. તો આપણે વધારે સમય ન બગાડતા ધોરણ 9 વિષય ગણિત નવી આવૃત્તિ, બરોબર, સ્વાધ્યાય પહેલું 1.1 ચેપ્ટર પહેલું, બરોબર, એનો આપણે પહેલું સ્વાધ્યાય છે. પહેલા સ્વાધ્યાયની અંદર એવો કંઈક ક્વેશ્ચન આપણને કીધેલો છે, શું છે આપણે જોઈએ. ચાલો પહેલું સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન આપણે જોઈએ. શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? ચાલો આનો આન્સર શું હશે? શું તમે તેને પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અને ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? ચાલો તો આનો પહેલા આપણે આન્સર આપવાનો છે, આટલો જ ખાલી, કે શું 0 શૂન્ય એ એક સમય સંખ્યા છે? તો કે હા. શું આ મિત્રો? હા, શૂન્ય એ એક સમય સંખ્યા છે. ક્લિયર? બરાબર. ચાલો આપણે હા તો પાડી દીધી. હવે તો હા પાડ્યું છે, આપણે હા પાડી દીધી છે, તો હવે આપણે શું કરવું પડશે? તો કે એને આપણે પી અને ક્યુ સ્વરૂપમાં લખવી પડશે. તો બહુ સરળ છે મિત્રો. જો શૂન્યને એટલે કે જીરોને પી અપોન ક્યુ સ્વરૂપે લખતા, ચાલો લખીએ. કેવી રીતે લખાશે? તો કે ઝીરો લખી નાખો, લખી નાખો. તો છેદ તો જોશે ને. તો થિયરીમાં મેં શું કીધું હતું કે ભાઈ કોઈ પણ સંખ્યાના છેદમાં કાંઈ ન હોય ત્યારે હંમેશા શું હોય છે? તો કે એક. હવે ચેક કરી લ્યો, જો પી છે એ પૂર્ણાંક થયો, તો કે હા. ફરીથી રિપીટ મારી દો, પૂર્ણાંક એટલે ધન, ઋણ અને શૂન્ય, આ ત્રણનો સમાવે તો શૂન્ય તો છે જ ત્યાં. ઓકે, આ ક્યુ છે તમારો એક, તો એ કેવો થયો? શૂન્યતર પૂર્ણાંક થયો. કેવો થયો? શૂન્યતર પૂર્ણાંક. તો શૂન્યતર પૂર્ણાંક એટલે શું? તો કે કાં તો એ ધન હોય અને કાં તો એ ઋણ હોય. ક્લિયર? ખ્યાલ આવે છે? બરોબર. તો આ રીતે આપણે આનો આન્સર છે એ સરળતાથી લખી શકીએ છીએ કે શૂન્ય એ સમય છે અને પી અપોન ક્યુ સ્વરૂપે હું લખું છું તો મને આ રીતના મળે છે. શું? તો કે ઝીરોના છેદમાં એક. આગળ જઈએ. નેક્સ્ટ સવાલ શું કહેવા માંગે છે? આઠમા ધોરણનો સવાલ છે મારા ખ્યાલથી મિત્રો. જો આઠમા ધોરણનો, કયા ધોરણનો? આઠમા ધોરણનો, બરોબર. 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યા લખો. કેટલી કીધી છે? યાદ રાખજો ભાઈ, રિમાઇન્ડર કરાવી દો. કેટલી કીધી? 6. 6 કીધી એનો મતલબ થાય શું? તો કે 3 અને 4ની વચ્ચે અસંખ્ય સમય સંખ્યાઓ છે. કેટલી છે? અસંખ્ય, ગણી શકાતી નથી એટલી સમય સંખ્યાઓ છે. તો એટલા જ માટે આપણને 6 કીધી છે. તો 6ની જગ્યાએ સાહેબ 10 કહી શકે? તો કે હા, 12 હા, 5 હા, 15, 20, 25, ગમે એટલી કહી શકે. કોઈ એનો ફિક્સ આમ ક્રાઇટેરિયા નહીં કેટલી કે, કારણ કે છે કેટલી? તો કે સર એ અસંખ્ય છે, તો આપણને ગમે એટલી કહે. તો આપણે એને ગોતવા માટેની એક પેટર્ન છે, એક રીત છે. ધોરણ 8માં જે આવતી હતી એ જ છે, સેમ ટુ સેમ. પેલા નિરીક્ષણ કરો કે બે સંખ્યાઓ કેવી છે? અપૂર્ણાંકમાં છે? નથી. કેવી છે? પૂર્ણાંકમાં છે ને, બરોબર. તો બહુ સરળ, કેટલી કીધી? 6. 6 પ્લસ 1 કરો એટલે કેટલા મળે? 7 મળે. કેટલા મળે? 7. બેના છેદમાં 7 લાવવાના છે, બરોબર. ફેર ન પડવો જોઈએ કાંઈ. તો અટાણે 3 છે, એના છેદમાં કાંઈ નથી તો શું હોય? 1. બીજી 4 છે, છેદમાં કાંઈ ન હોય શું હોય? 1. હવે મારે શું કરવાનું છે? તો કે હવે મારે 1 છે છેદમાં, એને 7 કરવા હોય તો એને ગુણવા જ પડે, ત્યાં સરવાળો બાદબાકી કંઈ ન આવે. તો એને હું 7 વડે ગુણું તો ઉપર કોણ છે? 3. તો મારે 3ને કેટલા વડે ગુણવાના? 7 વડે. તો આનાથી મને શું મળે છે? 21ના છેદમાં 7.
સેમ ટુ સેમ અહીંયા આવીએ. એકને મારે 7 વડે ગુણવાના, 4ને મારે 7 વડે ગુણવાના, એટલે મને કેટલા મળશે બાળકો? 28 છેદમાં 7. ક્લિયર? હવે જો આ બે જે સંખ્યા તમને મળી એ બે સંખ્યા કોને સિમિલર બતાવે છે, કોને સિમિલારિટી સાથે, કોને સાથે સમાન છે? તો 3 ને 4 છે. જો 7 તેરી 21, 7 ચોક 28, એટલે આપણે આ બેમાં કાંઈ ડખો કરેલો નથી, કાંઈ આપણે એમાં ચેન્જીસ કરેલો નથી, આપણે એમાં કાંઈ સુધારા વધારા કરેલા નથી, ખાલી એને લખવાની રીત બદલી છે. એનો છેલ્લે આન્સર તો એ જ છે, 7 તેરી 21, 7 ચોક 28. બરોબર છે? ઉડાડો એટલે પાછા આના જ આવશે તો જ હાલે, બાકી ન ચાલે. મજા આવે એમ આપણે સંખ્યાને બદલી રકમ ચેન્જ કરી શકીએ નહીં, નકર જવાબ આપણા ખોટા ગણાય. તો હવે શું કરવાનું? તો કે સર બેના છેદમાં કેટલા એવા? 7, છેદ સમાન, કામ પતી ગયું. બરોબર? છેદ સમાન થયા પછી એનો અંશ ચેક કરવાનો. તો કે 21થી 28 સુધી, ક્યાંથી? તો કે ભાઈ 21થી 28 સુધી કેટલી સંખ્યાઓ છે? તો કે 22, 23, 24, 25, 26 અને 27. આટલી થાય ને? 21થી 28, એટલે 21 અને 28 ગણવાની નથી. તો કોણ વધ્યું? 22, 23, 24, 25, 26 અને 27. લખી નાખી. હવે શું, બેના છેદમાં શું હતું? 7. તો બધાના છેદમાં શું મૂકી દો? 7 લખી નાખો. ચાલો આ લખી નાખ્યા. તો આ તમારો આન્સર આવી ગયો છે. શું? તો કે 6 સંખ્યા કીધી તે ગણી લ્યો, 6 જ થશે, ફિક્સ જ આવે. આમાં આપણે એવું કર્યું એટલે ફિક્સ થયો, બાકી તો તમે છેદ જેવો કરો એવી સંખ્યાઓ મળે. તમે 7ની જગ્યાએ 70 70 છેદ કર્યા હોય તો કેટલી બધી મળે. તો કેટલી લખવાની? 100 જ લખવાની. કોઈ પણ બધી 70 70 લખવાથી કંઈ 70 માર્ક્સ નહીં મળે. 2 માર્ક્સનો સવાલ છે. કેટલા માર્ક્સનો? 2 માર્ક્સનો. એટલે આપણે જેટલું બનેલું શોર્ટ થવું જોઈએ, બરોબર? આપણે સરળતા રહેવી જોઈએ. તો આ આપણી 3 અને 4 વચ્ચેની 6 સમય સંખ્યાઓ થશે. ક્લિયર? ડન. ચાલો ત્યાર પછીનો આપણે આગળનો સવાલ જોઈએ. આગળનો સવાલ શું કહેવા માંગે છે? 3ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 વચ્ચેની કેટલી કીધી? અહીંયા 5 કીધી. ખ્યાલ આવી ગયો? તો આપણી પાસે બેના છેદ ચેક કરો. જુઓ અહીંયા છે 3ના છેદમાં 5 અને અહીંયા છે 4ના છેદમાં 5. સાહેબ છેદ તો સમાન છે, આપણે ઓમાં કર્યા હતા ને પછી લખી હતી ને, આમાં તો સમાન છે, સીધા ન લખી શકાય. જોઈ લ્યો, લખાશે. જોવો તો છેદ 5 છે તો અંશ વચ્ચે ગેપ છે નથી. 3 પછી 4 આવે તો સીધા આવી ગયા. અહીંયા 3 ને 4 વચ્ચે કોઈ ગેપ નથી. એનો મતલબ મારે છેદને શું કરવો પડશે? મોટો બનાવવો પડશે, બરોબર? ચાલો છેદને આપણે મોટો કરીએ. બેના સરખા છે ને એટલે સીધું આગળ કર્યું ને એમ જ કરવાનું, કારણ કે છેદ સમાન છે. અલગ અલગ હોય તો આપણે થોડુંક વિચારવું પડે. અલગ અલગ હોય તો આને અહીંયા ગુણો, આને અહીંયા ગુણો, તો સમાન થાય. તો હવે અહીંયા સરખા છે તો આ 5 છે, 5માં એક ઉમેરી દો, કેટલા થાય? 6 થાય. બસ ઉપર નીચે 6 6 વડે ગુણી નાખો.
5 ગુણ્યા 6 3 ગુણ્યા 6 3 6 18, 5 6 30. અહીંયા ગુણી નાખો, 4 ગુણ્યા 6 5 ગુણ્યા 6 4 6 24 છેદમાં 30. જોવો જે હવે છેદ સરખા થઈ ગયા? હા, ફરીથી થઈ ગયા. તો હવે શું ચેક કરો તો કે અંશની અંદર 18 અને 24 વચ્ચેનો તફાવત ગેપ કેટલો છે? કઈ કઈ સંખ્યા આવે? તો એક આવે 19, એક આવે 20, 21, 22 અને 23. 24 નહીં લખવાની, તો એ નહીં થઈ ગયા, આની આવે એ થોડી લખવાની છે. 5માં તમે આ બે લખો, તમે 3 જ ગોતી કહેવાય ને, તો આજે આ કીધી હોય એ બે ન લખવાની હોય, એ ક્યારેય ન આવે, એ સિવાયની જ આવે. છેદમાં શું છે? તો કે સર 30 છે, તો બધાના છેદમાં આપણે 30 મૂકી દો. ચાલો આ 30, 30 અને 30 થઈ ગયું, ડન. તો આવી ગઈ તમારી 5 સંખ્યા. ક્લિયર છે ને? મસ્ત મજાનો સવાલ, 2 માર્ક્સ. આમ જો ચપટી વગાડતા 2 માર્ક્સ આવો. આવો સવાલ હોય ચપટી વગાડતા 2 માર્ક્સ મળે સરળતાથી, ઇઝીલી. હાવ નાની એવી એક ખાલી એક ગણતરી કરવાની છે. સમય સંખ્યા આપણે શોધતા હોય ને ત્યારે એટલું પહેલો ટોપિક એ યાદ રાખવાનો કે છેદ સમાન કરવા. છેદ કેવા કરવાના? સમાન. બસ આ એક વસ્તુ ખાસ યાદ રાખવાની છે. સરસ, સારું કહેવાય છે તો સરળ, ઈઝી થઈ ગયો દાખલો. નથી તો છેદ સમાન કરવા હોય તો આપણે શું લેવું પડે? લસા લેવો પડે, બીજું કાંઈ ન થાય. લસા ન લેવો હોય તો આપણી પાસે રસ્તો છે. જો આ સિવાયનો આપણે એક એક્સ્ટ્રા એક મટીરિયલ લઈએ. જો આજે કે આવી તમને પૂછ્યું આવી રીતે આમ કે 3ના છેદમાં 4 અને 5ના છેદમાં 9, આની વચ્ચેની ગોતવાની કીધી. ચાલો છેદ હરખા નથી, મૂકવાનો હોય તો કાંઈ વાંધો નહીં. તો શું કરવાનું? આ બીજી સંખ્યાનો જે છેદ છે ને એને આ બે સંખ્યા સાથે ગુણી નાખો. 3 9 4 9 કેટલા થયા? 27 36. ડન. એટલું આ 4ને ન્યા ગુણી નાખો, આનો છેદ આયા ગુણો, 5 4 9 4 કેટલા થયા? 20 છેદમાં 36. થઈ ગયા હરખા? જો થઈ ગયા હરખા, હરખા થઈ ગયા. તો અંશ જોવો ને ભાઈ શું છે? તો કે 20 અને 27 છે, તો વચ્ચે 21 22 23 24 25 26 27, સોરી 21 22 23 24 25 26, 6 સંખ્યા મળે. કેટલી મળે મને? 6. કીધી છે કેટલી? 4 કીધી છે, 6 મળે છે. કાંઈ વાંધો નહીં, 6 લખવી તો 6 લખો, 6 માંથી કોઈ પણ 4 લખો, પણ 4 તો લખવી પડે. 6 લખો તો એ પૂરા માર્ક્સ મળે, 4 લખો તો એ પૂરા માર્ક્સ મળે. 4ની જગ્યાએ 2 લખો તો અડધા માર્ક્સ થઈ જાય, બરોબર? પૂરેપૂરી લખો તો જ માર્ક્સ મળે, પણ વધારે લખો તો કઈ વધારે માર્ક્સ ન આપી દે. 6 મળે છે ને તો આપણે 6 6 લખી નાખીને કીધી હતી 4, તો 2 માર્ક્સનો દાખલો હોય તો કે 3 નો આપી દે, એટલે મિનિમમ 4 તો જોઈએ, જેને માગી એટલી તો જોશે. એટલે કે આ વસ્તુ યાદ રાખવાની છે ખાસ. તમને કંઈક નવું જ વસ્તુ મેં આપી, જેના છેદ હરખાને તો શું કરવાનું?
બીજી સંખ્યાનો છેદ પહેલી સંખ્યા સાથે ઉપર નીચે ગુણો, પહેલી સંખ્યાનો છેદ બીજી સંખ્યા સાથે ઉપર નીચે ગુણી નાખો, એટલે વાત પતી ગઈ, છેદ સરખા થઈ જાય. પછી અંશ જુઓ. હવે ઘણી વખત એવો પ્રશ્ન ઊભો થશે કે આ વસ્તુ કર્યા પછી પણ તમને અહીંયા ગેપ નહીં જોવા મળે, તો છેદ તો સરખા જ છે ને, તો કોઈ એક સંખ્યા લઈ લો ગમે કે ભાઈ 5 5 5 5 5 ઉપર નીચે ગુણી નાખો એટલે ઓટોમેટિક અંશ થઈ ગેપ વધી જાય અંશનો, ભલે ને છેદ તો તમને સમાન જ મળશે પાછા ફરીથી. ખ્યાલ આવે છે? આવું થાય કે મેં બધું કમ્પ્લીટ કર્યું પછી મને આવું મળ્યું, 4ના છેદમાં 9 મળ્યા અને 5ના છેદમાં 9 મળ્યા, તો સાહેબ હવે મારે શું કરવું? આ ક્રિયા કર્યા પછી આ મળ્યો, તો કાંઈ નથી કરવાનું ભાઈ. કેટલા? તો કે મને આવે છે 10, તો 10 અહીંયા કરો, 10 અહીંયા કરો, મજા આવે એટલા કરવાના. હું મજા આપણને આવે એટલા કરવાના. અહીંયા શું થાય જુઓ, 40 90, અહીંયા શું થાય 50 90, તો 41 42 43 44 45 46 47 48 49, 9 સંખ્યા મળે મિત્રો. મફતના માર્ક્સ છે, હાવ ખાલી ગુણાકાર કરી કરીને કરવાના છે. ક્લિયર? ચાલો નેક્સ્ટ આપણે જઈએ. આ સ્વાધ્યાયનો છેલ્લો સવાલ શું કહેવા માંગે છે કે વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપવાના છે. કાંઈ વાંધો નહીં, કારણ આપી દઈશું આપણે. તો એના માટે આપણે એક આ તમારે યાદ રાખવાનું છે. થિયરીમાં મેં તમને કીધું હતું પેટર્ન એન, પછી આવે ડબલ્યુ, પછી આવે ઝેડ, પછી આવે સમય અને અસમય, અને પછી આવે વાસ્તવિક એટલે રિયલ નંબર. બરાબર? આ યાદ રાખવાનું છે ખાસ, જેથી કરીને તમે સરળતાથી આને ગણી શકો છો. ખરા ખોટા તમે સરળતાથી કરી શકો છો. બરાબર? N, W, Z, Q, S અને આર. ચાલો જોઈએ, આ પ્રમાણે ચાલવાનું છે. હોય તો ઓકે, નકર ના પાડી દેવાની, અસત્ય અથવા સત્ય. દરેક પ્રાકૃતિક સંખ્યા, કેવી સંખ્યા બાળકો? દરેક પ્રાકૃતિક સંખ્યા, ખાસ જોજો, દરેક પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિકને આપણે શું કહીએ છીએ? તો કે સર પ્રાકૃતિકને અમે એન કહીએ છીએ. શું કહીએ છીએ? એન. તો આને એન કહેવાનું, એટલે યાદ રહે. એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણને આપણે શું કહીએ છીએ? તો કે સર પૂર્ણને અમે ડબલ્યુ કહીએ છીએ. શું કહીએ છીએ? પૂર્ણને અમે ડબલ્યુ કહીએ છીએ. તો અહીંયા લખો આપણે ડબલ્યુ. ચાલો, એ છે એવું કહેવા માંગે છે. એટલે પ્રાકૃતિકમાંથી પૂર્ણમાં જવાનું છે. લ્યો, તો આ પ્રાકૃતિક અને આ પૂર્ણ, એટલે તમે તમારી દિશામાં ચાલો છો, યોગ્ય દિશામાં ચાલો છો. વિધાન કેવું છે? સત્ય છે. કેવું છે? સત્ય. રીઝન શું આપી શકાય આનું? રીઝન શું આપી શકાય? તો કે દરેક પ્રાકૃતિક સંખ્યામાં દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે, આવું વિધાન પૂછ્યું છે. તો રીઝનમાં એવું કહી શકાય કે પૂર્ણ સંખ્યામાં બધી પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. આ એનું કારણ થયું. શું? તો કે પૂર્ણ સંખ્યામાં બધી જ પ્રાકૃતિક સંખ્યાનો બધી જ પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. થિયરી ખબર હોય એટલે આ વિધાનને તમારે પેટર્ન પ્રમાણે ન હાલો ને તોય આપણને આઈડિયા આવી જાય. શું કામ? તો કે પ્રાકૃતિક એટલે 1 2 3, 1 2 3 એમ અનંત, પૂર્ણ એટલે 0 1 2 3 એમ અનંત, બરોબર? તો આ બધી સંખ્યામાં દેખાય તો કે આ દેખાય છે ને 1 2 3, તો આમાં 1 2 3 દેખાય તો છે ભાઈ, તો વિધાન ક્યાં ખોટું હોય, બરોબર? એટલે થિયરી યાદ રહેવી, થિયરી યાદ હોય તોય આ વિધાન આ રીતે સોલ્વ કરી શકાય. અને કદાચ થિયરી યાદ હોય ને પેટર્ન યાદ રહીશ, મને સંખ્યા નથી ખબર પડતી સાહેબ, પ્રાકૃતિકમાં શું આવે ને પૂર્ણમાં શું આવે ને, મને પેટર્ન યાદ રહી ગઈ છે તોય વિધાન સાચું થઈ શકે. જો થઈ ગયું. બીજું વિધાન લઈએ, સેકન્ડ વિધાન શું આપણને કહેવા માગે છે? ચાલો જોઈએ કે દરેક પૂર્ણાંક સંખ્યા, કેવી સંખ્યા? પૂર્ણાંક. પૂર્ણાંકને આપણે શું કહીએ છીએ? તો કે સર ઝેડ એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણને શું કહીએ છીએ? ડબલ્યુ, બરાબર? આવું લખવાનું થોડું ખબર પડે આપણને, પેન્સિલથી વર્ક કરવાનું, બેઠા બેઠા નવરા ફ્રી હોય ને ત્યારે સોલ્વ કરતા હોય ને ત્યારે આવું કરી દેવાનું, જેથી કરીને આપણને ખબર પડે કે પૂર્ણાંકને ઝેડ, પૂર્ણને ડબલ્યુ કહેવાય. હવે કઈ દિશામાં ચાલ્યા? તો કે ઝેડથી ડબલ્યુ ગયા, આ ઝેડ છે ત્યાંથી ડબલ્યુ તરફ તમે આવ્યા, એટલે એનો મતલબ કે ઊંધી દિશા થઈ તમારી. કેવી દિશા થઈ? ઊંધી દિશા થઈ, રિવર્સ ગાડી આવી તમારી, બરોબર? રિવર્સ ગેર હતો નહીં તો રિવર્સમાં લીધું, બોલો કેમ? તો કે ધક્કો મારી, બરોબર? એટલે આ વિધાન કેવું પડે? ખોટું. કેવું પડે આ વિધાન? ખોટું. કારણ શું આપીશું આનું મિત્રો? કારણ શું આપીશું? તો પેલા સંખ્યા સવાલ હું છે જો ખાસ, પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે, ખોટું છે ભાઈ. દરેક પૂર્ણાંક, તો દરેક પૂર્ણાંક, તો પૂર્ણાંકમાં કોણ છે? તો કે પૂર્ણાંકમાં ધન છે, શૂન્ય છે, ઋણ છે. અને પૂર્ણમાં કોણ છે? ધન અને શૂન્ય. હું નથી? ઋણ નથી. બસ એ એનું કારણ. કારણ કે લખવાનું પૂર્ણ સંખ્યામાં ઋણનો સમાવેશ થતો નથી. પૂર્ણ સંખ્યામાં ઋણનો સમાવેશ થતો નથી. આ એનું મસ્ત મજાનું શું થયું? રીઝન, કારણ થયું ભાઈ. સીધો મસ્ત સવાલ હતો કે 0 આયા તો 0 આયા, ધન આયા ધન આયા, અને અહીંયા પૂરું થઈ ગયું તો અહીંયા ઋણ લીધા, તો ઋણ આમાં થોડા છે, પૂર્ણાંકમાં ઋણ, પૂર્ણમાં થોડા ઋણ આવે છે, બરોબર? ચાલો નેક્સ્ટ છેલ્લું વિધાન જોઈએ. દરેક સમય સંખ્યા એટલે ક્યુ, દરેક સમય એટલે ક્યુ, અને એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ એટલે શું કહેશું આપણે એને? ડબલ્યુ, બરોબર? તો ક્યુ ક્યાં છે ભાઈ? અહીંયા. ડબલ્યુ અહીંયા. ક્યાં હાલવાનું છે? તો કે સર ગાડીને રિવર્સ લીધી છે, તો ગાડી જ્યારે રિવર્સ આવે છે ત્યારે વિધાન ખોટું ગણાય છે. વિધાન કેવું ગણાય છે? ખોટું. કારણ શું આપી શકાય? જો પૂર્ણમાં 0 અને ધન તો છે જ, તો સમયમાં 0 અને ધન તો છે જ, એમાં ક્યાં ખોટું છે? 4 5 બધા પૂર્ણ સમય જ છે ને, છેદમાં કાંઈ શું છે? તો કે છેદમાં 1 છે. તો હું નથી? તો કે સમયમાં ઋણ સંખ્યા આવે છે, કારણ કે સમયમાં કોણ છે? પી એ પૂર્ણાંક છે અને ક્યુ એ શૂન્યેતર પૂર્ણાંક છે. તો પૂર્ણાંક આવ્યા એટલે ઋણ આવ્યા પાછા, ધન તો છે જ, ઋણ આવ્યા, તો સેમ ટુ સેમ લખો તોય ચાલે. શું?
પૂર્ણ સંખ્યામાં ઋણ સંખ્યાનો સમાવેશ થતો નથી. કારણ આવું આપી શકાય. અને સમયમાં તો ધને હોય ને ઋણે હોય, બધું હોય, તો પૂર્ણમાં તો ખાલી ધન છે. ક્લિયર થાય છે? બરોબર? તો આ ત્રણ વિધાન આપણે સમજી લીધા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સ્વાધ્યાય જે 1.1 છે પહેલા ચેપ્ટરનું, બરોબર, એ આપણે સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા સ્વાધ્યાય સાથે મળીશું.